વડોદરા શહેર પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ ડ્રગ એબ્યુઝ એન્ડઈલીસીટ ટ્રાફિકિંગ ડે કર્યું વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. GUJARATમાં ડ્રગ્સના દૂષણમાં અનેક બાળકો અને યુવા પેઢી બરબાદ થઈ રહ્યું હોવાના ચોંકાવનારા આંકડા પોલીસ તપાસમાં ખુલ્યા છે. જેથી ગૃહમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે કે આ દૂષણ સમયસર નહીં અટકે તો દરેકના ઘર સુધી ડ્રગ્સનો નશો પહોંચી જશે. ગૃહમંત્રીએ પોતાના ઘરથી પોલીસના ઘર કે મીડિયાના ઘર સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચે તેવી ચિંતા વ્યક્ત કરી હતી. જેવી રીતે વિશ્વના વિદેશના કેટલાક દેશોએ ડ્રગ્સ સામે લડાઈ છોડીને શરણાગતિ સ્વીકારી છે, તેવી સ્થિતિ GUJARATની ના બને તે માટે ડ્રગ્સ વિરોધી જંગનું એલાન કર્યું છે. ત્યારે વડોદરા શહેર કમાટીબાગ ગેટ નંબર બે ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ ડીસીપીઓ દ્વારા ફ્લેગ ઓફ કરાવી વોકેથોનને પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. સમાજમાં ડ્રગ્સ દૂષણ ડામવા માટે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પખવાડિયાથી શહેર પોલીસ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. નાબૂદ કરવા જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ વધ્યું છે, તેના વપરાશ કરનાર વર્ગ વધ્યો છે, પરંતુ તેની સામે ડ્રગ્સનું સેવન અટકાવીને તેને સારવાર અપાવી શકે તેવા રિહેબ સેન્ટર નથી. જેથી આરોગ્ય વિભાગ સાથે મળીને નવા રિહેબ સેન્ટર શરૂ કરવાની તૈયારી સરકારે બતાવી છે. શહેર પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ ડ્રગ્સ એબ્યુઝ એન્ડઈલીસીટ ટ્રાફિક ડે કર્યું વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. નવો વોકેથોનમાં મોટી સંખ્યામાં પણ લોકો જોડાયા હતા.
આજે એન્ટી ડ્રગ્સ ડે છે. આના ભાગરૂપે આપણે એક શાળા બાળકો, કોલેજ વિદ્યાર્થીઓ, પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના શહેરના નાગરિકો સાથેના એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા ચૌદ દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ. તો પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે, પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામા સામે કરી શકીશું અને એક વ્યસનમુક્ત સ્વસ્થ વડોદરા શહેરની જે આપણા કલ્પ પરિકલ્પના છે આ સાકાર કરી શકીશું. Thank you.